મિત્રો, ઘણા બધા વિડીયો દુઃખની સાથે જણાવવા પડતા હોય છે, તેમાંથી જ એક આ વિડીયો છે. જે આ વાત કરી તો તમને લોકોને ખબર છે કે ગુજરાતમાં પ્રસિદ્ધ મંદિરો શ્રી મોગલમાના ઘણા બધા આવેલા છે. તેમાં તેને જ મિત્રો વાત કરી તો એક સંતનું ગઈકાલે નિધન થયું છે. મિત્રો, આ શ્રી મોગલધામ મંદિર ભીમરાણાના મહંતમ પૂજ્ય શ્રી ઘનશ્યામગીરી બાપુનું ગઈકાલે 9 વાગ્યે અવસાન પામેલ છે. જેમાં અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો પણ ફરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરી તો Instagram ખોલો ત્યાં પણ ઘણી બધી રીલો આવી રહી છે. જેમાં મિત્રો વાત કરી તો તે બાપુનો ફોટો છે, ઘનશ્યામગીરી બાપુનો ફોટો છે. પણ પરંતુ મિત્રો વાત કરી તો ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ છે, ઘણા બધા લોકોને એવું લાગી રહ્યું છે કે મિત્રો આ કબરાવાળા બાપુ છે, તો ભાઈ એવું નથી ભાઈ. જે આ મિત્રો વાત કરી તો જે રીતે ભાઈ તેને શણગારવામાં આવ્યા છે, ઘણા બધા લોકોને મનમાં એવું છે કે મિત્રો આ બાપુ ઈ છે, ભાઈ એવું નથી ભાઈ, આ બાપુ બીજા છે, ભીમરાળાના બાપુ છે. અને મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં અત્યારે ઘણા બધા વીડિયો ફરી રહ્યા છે, તો આ વિડીયો ખાસ કરીને તમે શેર કરી દીજો અને કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલવાનું નથી. કારણ કે મિત્રો વાત કરી તો તે બાપુના મિત્રો આત્માને શાંતિ મળે. જે આ વાત કરી તો તમને લોકોને ખબર છે કે મિત્રો ઘણા બધા લોકો છે એ વીડિયો શેર કરી રહ્યા છે, ઘણા બધા લોકો કમેન્ટો કરી રહ્યા છે. તો ભાઈ તમારે પણ શેર કરવાની જરૂર છે અને તમારે પણ કમેન્ટ કરવાની જરૂર છે. કારણ કે મિત્રો તમારી એક કમેન્ટના લીધે બાપુને કંઈ મળવાનું નથી, પરંતુ મિત્રો તેની આત્માને ભાઈ શાંતિ મળે તે માટે મિત્રો તમે કમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. અને મિત્રો તમને બધા લોકોને ખાસ મારે જણાવવાનું હતું કે તે બાપુ નથી, તે માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો તમારા આના વિશે શું કેવું છે કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી. જય હિન્દ, જય ભારત, જય મોગલ.